હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 7 માર્ચ 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1467 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 540 રૂપિયા છે.
ભેગું થઈ ગયું કે સ્વિફ્ટ ડિઝાયર.
હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 496 રૂપિયાથી લઈ 591 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 740 રૂપિયાથી લઈ 1080 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1050 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1468 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. ચણા પીરાના જે ભાવ છે તે 1012 રૂપિયાથી લઈ 1077 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1325 રૂપિયાથી લઈ 2021 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1184 રૂપિયાથી લઈ 1580 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1825 રૂપિયા છે.
રોકાવાનું મેં
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1302 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1042 રૂપિયાથી લઈ 1818 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1195 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે.
હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 930 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે.
એકલું અંજવાળું થાય, એકલું આખું.
હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1551 રૂપિયાથી લઈ 2031 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1212 રૂપિયાથી લઈ 1245 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 711 રૂપિયાથી લઈ 711 રૂપિયા છે.
કાકા હું તમે ગોપા કાકા હતા.
હવે જોઈએ સિંગફાળા.
ના ના,
સિંગફાળાના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે.
બાજુ દુકાન વાળા
હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે 3500 રૂપિયાથી લઈ 5360 રૂપિયા છે.
એ ઉભો રે.
હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે.
કેટલા ને આવ્યું હતી?
હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1921 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 2180 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1220 રૂપિયાથી લઈ 2340 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1191 રૂપિયાથી લઈ 1470 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3600 રૂપિયાથી લઈ 3980 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે.
રમેશભાઈ.
હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ અછેરીઓ. અછેરિયાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે.
તમારું નામ
હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 940 રૂપિયાથી લઈ 1050 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 905 રૂપિયાથી લઈ 905 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે.
બનાવવું પડે.
અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો.
હે ને બગાડ એટલે ને ગાઢ બદલાઈ.
ધન્યવાદ.
આખા પાંચેરીમાં આવે.